કોઈ વાતની અદાવત જ્યારે મનમાં રહી જાય ત્યારે તેનું પરિણામ ઘાતક આવતું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે ડાયમંડ સિટી સુરતમાં, જ્યાં દોસ્તીના સંબંધો દુશ્મનીમાં પરિણમ્યા છે. તારીખ 26 નવેમ્બર 2025, સમય મોડી રાતનો, સ્થળ પાંડેસરા વિસ્તાર, Surat. પાંડેસરા વિસ્તારની અવીરભાવ સોસાયટી નજીક કેટલાક મિત્રો બેઠા હતા. તેમની વચ્ચે મજાક મસ્તી ચાલી રહી હતી. આ દરમિયાન કંઈક એવું બન્યું કે એક યુવકની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરી દેવામાં આવી. હત્યાની ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અવીરભાવ સોસાયટી નજીક બનાવ સ્થળે પહોંચી હતી. મૃતક યુવકનું નામ સુભાષ ઉર્ફે સુબડિયા લાંડગે હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તેના પરિવારજનોને જાણ કરી લાશને પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી હતી. પરિજનો અને સ્થાનિકોના નિવેદનના આધારે બે યુવક વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. સુભાષની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના બે મિત્રોએ કરી હોવાનું ખુલ્યું હતું. પોલીસે બનાવના ગણતરીના કલાકોમાં ધીરજ ઉર્ફે કડવા અને અક્ષય કામત નામના શખ્સની ધરપકડ કરી છે.
પોલીસે તેમના માતા સુશીલાબેન નાઓની ફરિયાદ રજીસ્ટર કરેલ છે અને ઇન્વેસ્ટિગેશન કરેલ છે. બંને આરોપીઓને આજરોજ પકડવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું છે?
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં બાતમી મળેલ છે કે તેઓ ભૂતકાળમાં ચોરીના બનાવમાં આવેલા છે, તેમજ ક્યાંક કોઈ જગ્યાએ ગાંજાનો પણ વેપાર કરતા હતા તેવી હકીકત મળેલ છે, જેની હકીકતની ખરાઈ કરવાની ચાલુ છે.
સુભાષ અને બંને આરોપીઓ મિત્રો હતા, તો પછી એવું તો શું બન્યું કે દોસ્તો અચાનક દુશ્મન બની ગયા? સુભાષના લોહીના તરસ્યા બની ગયા અને આટલી બેરહેમીથી તેને મોતને ઘાટ ઉતારી દીધો. આ બાબતે પોલીસે પૂછપરછ કરતા જૂની અદાવત બહાર આવી હતી. પોલીસના કહેવા મુજબ સુભાષ અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો. એ વાત સુભાષ તો મિત્રો સમજી ભૂલી ગયો હતો, પરંતુ ધીરજ અને અક્ષયના મનમાં વાત કાંટાની જેમ ખૂંચ્યા કરતી હતી. તે બંને ગમે તેમ કરીને મનમાં સળગેલી બદલાની આગ ઠારવા માંગતા હતા. બુધવારની મોડી રાત્રે સુભાષનો ખેલ પૂરો કરી નાખવો તેવું નક્કી કરીને આવ્યા હતા. તે વિચાર સાથે આરોપીઓએ સુભાષને મળવા બોલાવ્યો. મિત્રો સમજીને સુભાષ મળવા આવ્યો ત્યાં થોડી વાતચીત કર્યા બાદ આરોપીઓ તીક્ષ્ણ હથિયારો લઈ સુભાષ પર તૂટી પડ્યા. પળવારમાં મિત્રતાના સંબંધને લોહિયાળ બનાવી દઈ ફરાર થઈ ગયા.
કે આરોપી ધીરજ અને અક્ષય નાઓને મરણ જનાર સુભાષ સાથે 8એક વાગે બબાલ થઈ હતી. તે બબાલના ભાગરૂપે તેઓ એકબીજાનો બદલો લેવાની પેરવી કરી રહ્યા હતા. દરમિયાન 10:30 વાગે સુભાષ પોતે એક છરી દ્વારા આરોપી ધીરજ અને અક્ષયને મારવા જતો હતો. દરમિયાન તેઓએ વળતો હુમલો કરતા તેની જ છરીથી તેને આવિર્ભાવ એકની સામે ગઈકાલે રાત્રે 10:30 વાગે હુમલો કરતા તેનો પીછો કરી મારતા આવિર્ભાવ સોસાયટી 2માં તેની હત્યા કરેલાનું બનેલું હતું.
હાલ તો પોલીસ તપાસમાં બે જ આરોપીઓના નામ બહાર આવ્યા હતા. તેના આધારે પોલીસે બંનેને પકડી જેલ ભેગા કરી દીધા છે. પરંતુ પકડાયેલા બંને સિવાય અન્ય કોઈને સંડોવણી આ હત્યામાં છે કે કેમ તે જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ સુભાષની હત્યાથી તેના માતા પિતા સહિત પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.